જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે હું તમને ગણપતિજીના બુધવારના દિવસે કરવામાં આવતા પાંચ મંત્રના જાપ વિશે સમજાવીશ. હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત હોય છે. તેવી જ રીતે બુધવાર ભગવાન ગણેશને સમર્પિત છે, જેનાથી બધા જ અવરોધો દૂર કરે છે. આ જ કારણ કે આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે બુધવારે વિધિ મુજબ પૂજા કરવાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. જોકે આ માટે વિઘ્નહર્તાની પૂજા દરમિયાન કેટલાક મંત્રોનો જાપ અવશ્ય કરવો જરૂરી છે. આવો જાણીએ આ મંત્રો વિશે. બુધવારના રોજ વિધિ વિધાનથી પૂજા કરવાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે અને ભક્તોની બધી જ મનોકામના પૂરી થાય છે. જોકે એના માટે જરૂરી કેટલા મંત્રોનો જાપ કરવો. જ્યોતિષ અનુસાર ભગવાન ગણેશની પૂજા દરમિયાન ઓમ ગમ ગણપતે નમઃ નો જાપ કરવો જોઈએ. ધ્યાન રાખો કે આ મંત્રનો જાપ એકસો આઠ વાર કરવો. આ મંત્ર જેટલો સરળ છે એટલો જ પ્રભાવી હોય છે. આ મંત્રોના જાપથી આર્થિક પ્રગતિ તેમજ સમૃદ્ધિ લાભ થાય છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
સંકષ્ટી ચતુર્થી પર આ રીતે બાપાને પ્રસન્ન આપણે કરીએ જેથી જીવનમાં અવરોધ આવે નહીં.
આ મંત્ર ભગવાન ગણેશની પૂજા માટે બીજો સૌથી અસરકારક મંત્ર છે. તમે આ મંત્રનો એકાવન કે એકસો આઠ વાર જાપ કરી શકો છો.
ભગવાન ગણેશની કૃપા મેળવવા માટે આ તિથિ શ્રેષ્ઠ છે.
આ મંત્રનો અર્થ એ છે કે જેની સૂંઢ વક્ર છે, જેનું શરીર વિશાળ છે, જેઓ કરોડ સૂર્ય જેવા તેજસ્વી છે, જેઓ કોઈ પણ કામ અવરોધ વિના પૂર્ણ કરવામાં કરનારા અને આપણને આશીર્વાદ આપનારા છે.
આવી સ્થિતિમાં તમે વિઘ્નરાજ સંકષ્ટી ચતુર્થી પર આ પદ્ધતિથી ભગવાન ગણેશની પૂજા કરીએ તો સાધકના જીવનમાં સુખ શાંતિ બની રહી. ભગવાન ગણેશ તમારા તમામ અવરોધો દૂર કરશે. હિન્દુ કેલેન્ડર અનુસાર દરેક મહિનાની ચતુર્થી ભગવાન ગણેશની પૂજા માટે સમર્પિત માનવામાં આવે છે.
ઓમ શ્રી ગણ સોમાય ગણપતયે વર વરદ સર્વજનમ મે વસમનાય સ્વાહા.
જ્યારે વિનાયક ચતુર્થી હોય, સંકષ્ટી ચતુર્થી હોય ત્યારે
ભગવાન ગણેશને સમર્પિત આ મંત્ર સમાજમાં માન અને પ્રતિષ્ઠા લાવે છે.
ભગવાનની વિશેષ પ્રકારે પૂજા આપણે કરવી જોઈએ.
આ મંત્રનો જાપ પણ એકસો આઠ વાર કરવો જોઈએ.
આ દિવસે ભગવાનની વિશેષ પૂજાથી સાધકની તમામ મનોકામના પૂર્ણ થઈ શકે છે.
પૂજા દરમિયાન આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિ નોકરીની સમસ્યાઓથી તરત જ દૂર થઈ જાય છે અને સાથે સાથે પ્રગતિના દરવાજા પણ ખુલી જાય છે.
તો આપણે વાત કરીએ કે અશ્વિન માસમાં વિઘ્નરાજ સંકષ્ટી ચતુર્થીનું વ્રત એ આપણે એકવીસ તારીખના રોજ મનાવશું.
બુધવારે ભગવાન ગણેશની પૂજા કરતી વખતે ઓમ એમ હિમ ક્લીમ ચામુંડાય વિચ્છે મંત્રનો જાપ કરવો જોઈએ.
ગણેશ પૂજાની વિધિ જોઈએ તો સૌથી પહેલાં સંકષ્ટી ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું.
તમે આ મંત્રનો એકાવન કે એકસો આઠ વાર જાપ પણ કરી શકો છો.
પૂજા રૂમની સફાઈ કર્યા પછી ભગવાન ગણેશની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો અને ભગવાન ગણેશનો જલાભિષેક કરો, તેમને પીળું ચંદન લગાવો.
તમારે દર બુધવારે આ મંત્રનો જાપ કરવાનો અને આ મંત્રનો જાપ કરવાથી મુશ્કેલીઓ દૂર થાય છે. બુધવારે ભગવાન ગણેશને સમર્પિત ઓમ ગમ ગણપતે નમઃ મંત્રનો જાપ અવશ્ય કરવો.
આ પછી ફૂલ, ફળ વગેરે ચડાવો. ભગવાન ગણેશને ચણાના લોટના લાડુ, તેમના મનપોષક મોદકનો પ્રકાશ પ્રસાદ ચડાવો.
આ મંત્રનું ઉચ્ચારણ પૂર્ણ ભક્તિ સાથે કરશો તો જીવનમાંથી અંધકાર દૂર થઈ જશે, તેમાંથી જીવનમાં આવનારી તમામ પરેશાનીઓ પણ દૂર થઈ શકે છે.
છેલ્લે સંકષ્ટી ચતુર્થીની કથા વાંચો અને ભગવાન ગણેશની
હિન્દુ સંસ્કૃતિમાં અને કોઈ પણ પૂજામાં ભગવાન શ્રી ગણેશને સર્વશ્રેષ્ઠ સ્થાન આપવામાં આવ્યું છે.
આરતી કરો. સાંજે ચંદ્ર જોઈને તેને જળ ચડાવો અને ઉપવાસ તોડો. આ કામ પણ આપણે ચોક્કસ કરવું જોઈએ.
દરેક શુભ કાર્યમાં સૌથી પહેલાં ભગવાન ગણેશની પૂજા અનિવાર્ય ગણવામાં આવે છે.
કે સંકષ્ટી ચતુર્થી પર ભગવાન ગણેશને દુર્વા, સિંદૂર વગેરે પણ અર્પણ કરવા જોઈએ.
દેવતાઓ પણ પોતાનું કાર્ય વિઘ્ન વિને પૂર્ણ કરવા માટે ગણેશની પૂજા અર્ચના સૌ પહેલાં કરે છે.
તેની સાથે ભગવાન ગણેશને એકવીસ દુર્વા અર્પણ કરો. આ સમય દરમિયાન આ મંત્રનો જાપ કરો. આમ કરવાથી જીવનની મોટી અડચણો પણ દૂર થઈ જાય છે.
બુધવારનો સ્વામી ગ્રહ બુધ છે. ગણેશજીને બુદ્ધિના કારક દેવતા માનવામાં આવે છે, એટલે જ બુધવારની ગણેશજીનો વાર માનવામાં આવે છે.
તો આ જાપ હું તમને સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ.
એવામાં બુધવારે ગણેશજીની પૂજા વિશેષ મનોકામના પૂરી કરનારી મના માનવામાં આવે છે.
દુર્વાકુરાન સમર્પયામિ.
માન્યતાઓ અનુસાર ગણેશજીની પૂજા તમામ કાર્યમાં આવતી અડચણો દૂર કરે છે અને સાથે જ તમારી મનોકામના પણ પૂરી કરી શકે છે. ભગવાન શિવની જેમ જે જેમ જ ગણેશ ભગવાન પણ ભક્તો પણ તરત જ પ્રસન્ન થઈ જાય છે. ભગવાન ગણેશની પૂજા કરવાથી સાવ સરળ છે. જો આ પ્રકારની વસ્તુથી એમની પૂજા કરવામાં આવે તો તરત જ ભાગ્યોદય થાય છે. જો તમે આ પૂજા વિધિ અનુસાર ગણેશ પૂજા કરશો તો તમને સરળતાથી તેનું ફળ મળે છે. ગણેશ પૂજામાં શ્રી ગણેશને સિંદૂર, ચંદન, યજ્ઞોપવિત, દુર્વા, લાડુ અથવા ગોળની બનેલી મીઠાઈનો ભોગ ચડાવો. ત્યારબાદ ધૂપ કરો અને દીવો કરીને આરતી કરો. તુલસી દળ શ્રી ગણેશને ક્યારેય ન ચડાવવું. તુલસી માળાનો પણ ઉપયોગ ન કરવો. ગણેશની મૂર્તિને બાજોઠ કે આસન વગર ન મૂકવી. ગણેશની ઊભી મૂર્તિની ક્યારેય પૂજા ન કરવી જોઈએ. ગણેશની ત્રણ મૂર્તિ એકસાથે ન મૂકવી. જે સ્થાન પર ગણેશ સ્થાપના કરી હોય ત્યાં પિતૃના ફોટા ન હોવા જોઈએ. ગણેશજીની પીઠના દર્શન ન કરવા જોઈએ. ગણેશજીના પીઠના પીઠમાં દરિદ્રતાનો વાસ હોય છે. ગણેશ પૂજામાં સફેદ ફૂલનો પ્રયોગ કરવો જોઈએ નહીં. સવારનો સમય શ્રી ગણેશ પૂજા માટે શ્રેષ્ઠ છે. જો આ સમયે પૂજન કરો તો ઉત્તમ ફળ મળે છે. જે સ્થાન પર ગણેશ સ્થાપના કરી હોય ત્યાં તમારે પિતૃના ફોટા રાખવા ન જોઈએ. સવારનો ગણપતિના મૂર્તિમાં ડાબા હાથ પર હાથ તરફ વળેલી સૂંઢ હોવી જોઈએ. જમણી તરફની સૂંઢવાળા ગણેશ જીદ્દી હોય છે. તેમની સાધના પણ કઠિન હોય છે અને આ ભક્તો પર મોડેથી પ્રસન્ન થાય છે. સૌથી મહત્ત્વની વાત તો એ છે કે ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન ન કરવું જોઈએ. ચતુર્થીના દિવસે ચાંદાને જોવાની કલંક લાગે છે. અને તમે તો જાણો જ છો મિત્રો કે ગણપતિજીની પૂજા એટલી અનિવાર્ય છે કે આપણે બધા જ દેવી દેવતાઓની સ્થાપના કરીએ, પણ સૌથી પહેલું સ્થાપન આપણે ગણપતિનું જ કરીએ છીએ, જે વિઘ્નહર્તા, સર્વ સુખ દેતા અને દુઃખ દૂર કરતા એવા ગણપતિજી ભગવાન છે, જેના માટે આપણે અતિશય કહેવામાં આવે છે કે ગણપતિની સ્થાપના વગર તો કોઈ દેવી દેવતાઓનું આપણે સ્થાપન કરી જ ન શકીએ, એવું ભગવાન શિવજીએ પણ કહેલું છે. એટલા જ માટે કહું છું ભક્તો કે ગણપતિની પ્રાર્થના આપણે દિલથી કરીએ, જે આપણા સર્વ કાર્ય સુખમય નીવડે છે. આપણા બધા જ કાર્ય શાંતિપૂર્વક અને આનંદથી બધા કાર્ય આપણા પતી જાય છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આવા નવા નવા વિડીયો સાથે હું તમારી સાથે આવતી રહીશ અને સરસ મજાના વિડીયો અને બધા વિગતવાર સમજાવવા માટે તમારી અમારા ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ, મિત્ર, સંબંધીઓને પણ તમે આ વિડીયો મોકલી શકો છો, જેની જાણકારી એ લોકોને પણ મળી શકે. અને તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ મિત્રો.